અરવલ્લી જિલ્લાના મેઘરજમાં બસ સ્ટેશન નજીક આવેલા બજાર વિસ્તારમાં એક દુકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. આ ઘટના સમયે દુકાન પાસેથી પસાર થઈ રહેલી એક યુવતીની માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી. તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાઈ હતી. બજારમાં આવેલી આશરે પાંચ દુકાનોના બીજા માળની આગળની દિવાલ જર્જરિત હાલતમાં હોવાથી દિવાલ તૂટી પડી હતી અને યુવતીને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક હોસ્પિટલે ખસેડાઈ હતી. ઘટનાને પગલે વેપારીઓ અને સ્થાનિક લોકો ઘટના સ્થળે એકત્ર થયા હતા. તાત્કાલિક તેમણે એકસો આઠને જાણ કરતા એકસો આઠની ટીમ દોડી આવી હતી અને ઇજાગ્રસ્ત યુવતીને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલે ખસેડી હતી. હોસ્પિટલ સૂત્રોના જણાવ્યા અનુસાર ઇજાગ્રસ્ત યુવતીની હાલત હાલ સ્થિર છે. આ ઘટના સમયે વધુ લોકો હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. ત્યારે મેઘરજમાં અનેક વર્ષો જૂના જર્જરિત મકાનો અને દુકાનો આવેલ છે. તે દુકાનો અને મકાનોને તાત્કાલિક જમીનદોસ્ત કરવામાં આવે, જેથી આવી ઘટનાનું પુનરાવર્તન નહીં થાય તેવી માંગ ઉઠી છે. GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.